Music.
इतनी सी हंसी, इतना सा टुकड़ा चांद का, तिनकों से चल, इतनी सी हंसी, सा टुकड़ा चांद का।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમો અંદર જે 3 મંથ કમ્પ્લીટ માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તો એ પ્રકારનું જોતા સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરેપૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી વધુ તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરે તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી માહિતી અને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમે નીચે જોઈ શકો છો પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ આઇકન છે એના પર ક્લિક કરી દઉં છું એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો એ તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શન બે પ્રોજેક્ટની લિંક આપેલ છે, તો બંને પ્રોજેક્ટની તમારા એલાઇટ મોશન ઇમ્પોર્ટ કરી લેવાનું છે. અને મિત્રો જો તમને પ્રોજેક્ટ એડ કરતા અને ડાઉનલોડ કરતા ના આવડતું હોય તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક લિંક આપેલ છે, બધું મટીરિયલ ડાઉનલોડ કરતા શીખો તો વિડીયોને જોઈ લેજો, તમને મટીરિયલ છે તે ડાઉનલોડ કરતા અને એડ કરતા પણ આવડી જશે. મિત્રો બધું મટીરિયલ છે તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી જ રહેશે, પણ મટીરિયલ અંદર આપણે પાસવર્ડ રાખે છે અને પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને 4 અંકનો પાસવર્ડ મળી રહેશે, એ પણ વોઇસ ઓવરની સાથે. તો વિડીયોને ધ્યાનથી પૂરેપૂરો જોઈ લેજો, બરોબર. હવે તમારે સૌથી પહેલાં ફોટો બનાવવો પડશે, તો ફોટો બનાવવા માટે આપણે ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો એડિટિંગ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કે આ રીતે ફોટો એડિટિંગ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે અહીંયા જોવા મળી જશે. અને મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓને વધારે એડિટિંગ નથી આવતું અથવા મારી પાસે એડિટિંગ કરાવવું છે તો એ ભાઈઓ મને વોટ્સએપ દ્વારા મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ દ્વારા કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ દ્વારા મેસેજ કરી શકે છે, ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો હવે તમારે શું કરવાનું છે, નીચે તમારે પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા જવું છે અને અહીંથી તમારા ફોલ્ડર સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન પર ઓલ મટીરિયલ આપ્યું છે, તમે ડાઉનલોડ કરીને જે ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર એ કમ્પ્લીટ આવી જશે. તો અહીંયા મેં તમને એક બેકગ્રાઉન્ડ આપે છે એને એડ કરી લેવાનું છે. બેકગ્રાઉન્ડ એડ કરશો કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. થ્રી ડોટની અંદર જઈને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે.
હવે આ બેકગ્રાઉન્ડ છે ને તમારે સૌથી નીચે સેટ કરી દેવાનું છે, એટલે કંઈક આ રીતે તમારું બેકગ્રાઉન્ડ સેટ થઈ જશે. પછી તમારે શું કરવાનું છે, ગ્રુપ એન્ડ માસ્ક વડે તમને નીચે એક લેયર જોવા મળશે, એના પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમારે જેનો પર તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો એડ કરી લેવાનો છે. તમે બેબીનો અથવા બોયનો જે પણ બેબી ગર્લ્સ હોય જેનો પર તમે વિડીયો બનાવતા હોય 3 મંથ કમ્પ્લીટનો અથવા જેટલા પણ મંથ કમ્પ્લીટ થયો એનો તમે વિડીયો બનાવતા એનો તમારો ફોટો લઈ લેવાનો છે, બરાબર. અને મિત્રો એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 28, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહેશે, તો વિડીયોને ધ્યાનથી પૂરો પૂરો જોઈ લેજો. અને તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, નીચે તમારે પ્લસ લાઇન પર ક્લિક કરી મીડિયા જવું છે અને એ તમારે જોશું જે પણ ફોટો એને લઈ લેવાનો છે, ફોટા નીચે લઈ દેવાનું છે. ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી દેવાનું છે કે આ રીતે તમે જોઈ શકો છો, બરાબર. અને આને સાઇઝ તમારે ઓછી કરી ફોટાને આ રીતે ફ્રેમની અંદર સેટ કરી લેવાનું છે કે આ રીતે, બરાબર. સેટ કર્યા પછી તમારે અહીંયાથી બહાર નીકળી જવાનું છે, એટલે ફોટો છે ને ફ્રેમની અંદર લાગી જશે. અને ઉપર તમને એક લેયર જોવા મળશે, એનો ઇફેક્ટ બંધ હશે અને ચાલુ કરશે એટલે ઉપર કંઈક આ રીતે પીએનજી લાગી જશે, બરાબર. હવે ઉપર તમને બીજી ગ્રુપ એન્ડ માસ્ટર લેયર જોવા મળશે 2 અને 3 વાળી, બરાબર. તો ગ્રુપ એન્ડ માસ્ટર લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા સેમ એ જ રીતે આપણે ફોટો છે ને લઈ લઈશું અને ફોટાને આપણે અહીંયા સેટ કરી દેવાનું છે, બરાબર. તો આને 90 ડિગ્રી રોટેટ કરી આની અંદર તમારા ફોટા સેટ કરી અને અહીંથી બહાર નીકળી જવાનું છે. ઉપર લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા પણ સેમ એ જ રીતે આપણે ફોટો લઈ અને આને 90 ડિગ્રી રોટેટ કરી અને સાઇઝ ઓછી કરી આપણે ફોટાને અહીંયા જે સર્કલવાળું પીએનજી છે એટલે કે ફોટો ફ્રેમ છે અંદર સેટ કરી બહાર નીકળી જવાનું છે, બરાબર. તો આ રીતે આપણો ફોટો ફ્રેમ છે અંદર ફોટા લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, પ્લસ 9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે ને તમારો જે પણ ફોટો એનો બેકગ્રાઉન્ડ રિમૂવ કરી એક રીતે બેકગ્રાઉન્ડ ફોટોને એડ કરવાનો છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ આને પણ 90 ડિગ્રી રોટેટ કરશું અને આની સાઇઝ છે તમારે કંઈક આ રીતે વધારી અને ફોટાને અહીંયા સેટ કરી લેવાનું છે. પછી તમારે ઇફેક્ટ જવાનું છે, એડ પર ક્લિક કરી માર્ક્સ એન્ડ કીવર્ડ ઓપ્શનમાં આવી જવાનું છે અને વાઇટવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દેવાનું છે. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી તમારે સૌથી પહેલાં શું કરવાનું છે, આને તમારે શું છે જે સ્ટાર્ટ છે એને વધારી દેવાનું છે, એટલે બાજુમાંથી ફોટો થશે અને એનને પણ અહીંથી 80 કરી દેવાનું છે, બરાબર. કંઈક આ રીતે અને આને 20 કરી દઈશું કંઈક આ રીતે, બરાબર. અને નીચે ફેધર છે એને આપણે અહીંથી 10થી 15 કરી લઈશું, એટલે કંઈક બાજુમાંથી આ રીતે ફોટો આપણો ઇરેઝ થઈ જશે. આ થ્રી ડોટમાં જે અહીંથી ડુપ્લિકેટ ઇફેક્ટ કરવાની છે, બરાબર. અને ડુપ્લિકેટ ઇફેક્ટમાં એંગલ છે ને સૌથી પહેલાં 90 ડિગ્રી કરવાનું છે. 90 ડિગ્રી કર્યા પછી તમારે શું કરવાનું છે, અહીંયા જે તમે સ્ટાર્ટ વધારે તો એને આપણે 0 કરી દઈશું કંઈક આ રીતે. અને હવે તમારે એન્ડ છે ને ઓછો કરશો એટલે નીચેથી કંઈક આ રીતે તમારો ફોટો ઇરેઝ થઈ જશે અને ફેધરને 30થી 35 કરી દેવાનું છે, કંઈક આ રીતે આપણો ફોટો થઈ જશે, બરાબર.
તો એ તમે જોઈ લેજો, બરાબર. તો આ રીતે તમારે સેટિંગ કંઈક કરી દેવાનું છે. ફોટા પર ક્લિક કરવાનું છે, બ્લાઇન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે અને અહીંથી તમારે લાઇટ ઓન જઈએ, અહીંથી તમારે સોરી મિત્રો કલર ઓપ્શન જઈ અને લુમિનસ કરી દેવાનું છે. અને આ ફોટો છે અને સૌથી નીચે સેટ કરી દેવાનું છે કે આ રીતે આપણો ફોટો સેટ થઈ જશે. ફોટા પર ક્લિક કરી ઇફેક્ટમાં જવાનું છે અને આની ઓપેસિટી છે તમારે કંઈક આ રીતે જોજો 40થી 50 રાખી દેવાનું છે, કંઈક આ રીતે ફોટો થઈ જશે. ફરીથી તમારે +9 પર ક્લિક કરી મીડિયાસમાં જવાનું છે અને અહીંયા તમને જોશો આ રીતે પીએનજી આપેલ છે, તમે જોઈ શકો છો. તો એને એડ કરી લેવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને 90 ડિગ્રી રોટેટ કરવાનું છે અને ટેડીની સાઇઝ તમારે ઓછી કરીને ટેડીવાળું જે પીએનજી છે ને અહીંયા બાજુમાં કંઈક આ રીતે તમારે સેટ કરી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમને ઉપર એક લેયર જોવા મળશે, એનો આપણે બંધ હશે ને ચાલુ કરશો ને કંઈક આ રીતે પીએનજી લાગી જશે ને આપણો ફોટો છે એ કમ્પ્લીટ બની તૈયાર થઈ જશે. હવે તમારા ફોટાને સેવ કરવા માટે ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંયાથી તમે કરંટ ફ્રેમ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું છે. તમારો પીએનજી ફોટો છે અહીંયા સેવ થઈ જશે. તો એ થોડુંક લોડિંગ લેશે, પછી તમારો ફોટો અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે. તો કંઈક આ રીતે તમે જોશો તો આપણો ફોટો સેવ થઈ જશે. તો સેવ પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે. અહીંથી બહાર નીકળી જવાનું છે અને સીધું આવી જવાનું છે. આપણે જોઈ શકો છો સૌથી પહેલાં ફોટો એડિટિંગ પ્રોજેક્ટમાં આવી જઈશું. અહીંયા તમને બતાવી દઉં મિત્રો, અહીંયા તમે જોશો આ ફોટાની અંદર આપણે કલર ગ્રેડિંગ કરવું છે. આવું તમારે કલર ગ્રેડિંગ કરવું હોય અથવા કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તો તમે મને વોટ્સએપ દ્વારા મેસેજ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈને પણ છે તે કલર ગ્રેડિંગ પ્રેસેટ ફ્રીમાં આપવામાં આવશે નહીં, તો જેને પણ મારી પાસેથી કલર ગ્રેડિંગ પ્રેસેટ જોઈતી હોય તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકો છો. અહીંયા તમે બિફોર આફ્ટર સૌથી પહેલાં જોઈ લો, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે કંઈક બિફોર આફ્ટર તમે જોઈ શકો છો. તો હવે તમારે અહીંથી બહાર નીકળી જવાનું છે એટલે સીધું આવી જવાનું છે ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આવશો તમારે +9 પર ક્લિક કરી મીડિયાસમાં જવાનું છે અને આપણે જે અત્યારે ફોટો બનાવ્યો તેને એડ કરી દઈશું. આ ફોટાને સૌથી નીચે લાવી દેવાનું છે અને આની લેન્થ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે. પછી તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયાસમાં જવાનું છે અને મેં તમને કાં ટેક્સ્ટની જે આપેલ છે તમે જોશો 3 મંથ કમ્પ્લીટ વાળું, તો એને આપણે અહીંયાથી સાઇઝ ઓછી કરી અને તમારે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, બરાબર. તો આ રીતે તમારે સેટ કરી દેવાનું છે. અને મિત્રો જો આવું તમારે ટેક્સ્ટ છે એની પીએલપી ફાઇલ જોઈતી હોય તમારે અહીંયા જો 2 મંથ હોય, 3 મંથ, 5 મંથ, જે પણ જેટલા પણ મહિના કમ્પ્લીટ થાય એ મહિનાનું તમારે પીએનજી બનાવવું હોય તો આની તમારે પીએલપી ફાઇલ જોઈતી હોય તો મને કોમેન્ટ કરી જણાવી દેજો. જો બધા ભાઈઓની કોમેન્ટ આવશે તો આપણે એની પીએલપી ફાઇલ છે તમને ડિસ્ક્રિપ્શન અંદર આપી દઈશ, તો કોમેન્ટ કરી દેજો અને જે પણ ભાઈ કોમેન્ટ કરે કોમેન્ટની અંદર લાઇક કરી દેજો. સૌથી વધારે લાઇક આવશે અથવા સૌથી વધારે કોમેન્ટ આવશે કે પીએલપી ફાઇલ જોવે છે તો આપણે એની પીએલપી ફાઇલ આપી દઈશું. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ ના કરે તો લાઇક સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે તમારે લેન્થ લાસ્ટ સુધી ખેંચીને આને નીચે આ રીતે સેટ કરી દેવાનું છે, બરાબર. આટલું કામ થઈ જાય તમારે હવે શું કરવાનું છે, એના પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 70, તો નોટ કરી લેજો ને આગળ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુથી વિડીયોને લાઇક ના કરી દો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, નીચે તમે જો કે ટેક્સ્ટ વાળી લેયર જોવા મળશે. એડિટ ટેક્સ્ટની અંદર જશો એટલે તમારે જે પણ નામ હોય તમારું નામ લખી દેવાનું છે. આપણે અહીંયા લખેલું છે, તમે જોઈ શકો છો. પછી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમને એક બ્લેક વિડીયો જોવા મળશે, એટલે કે ઓવરલે વિડીયો જોવા મળશે અને એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને 90 ડિગ્રી રોટેટ કરી કંઈક આ રીતે તમારે રોટેટ કરવાનું છે, 75થી 76. અને આની સાઇઝ ઓછી કરી તમારે બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે. લાઇટર જઈને અહીંથી આપણે કલર લાઇનર યુઝ કરી દઈશું. અને હવે તમારે ઇફેક્ટમાં જવાનું છે, એડ ઉપર ક્લિક કરી કલર એન્ડ લાઇટ વાળું જવાનું છે, એટલે સેચ્યુરેશન એન્ડ વાઇબ્રેશનવાળી ઇફેક્ટને આપણે અહીંયાથી સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું. અને આની સેચ્યુરેશન છે -100 કરી અહીંયાથી તમે જોઈ શકો છો આ રીતે આપણો બ્લેક એન્ડ વ્હાઇટ વિડીયો થઈ જાય, એટલે ઉપરની સાઈડ તમારે કંઈક આ રીતે સેટ કરી દેવાનું છે, એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. ફરીથી તમારે +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે. મેં તમને એક બીજો ઓવરલે વિડીયો આપ્યો છે ને એ પણ એડ કરવાનું છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. બ્લેન્ડિંગ એન્ડ ઓપરેશન જવાનું છે, લાઇટર જઈને અહીંથી આપણે સ્ક્રીન કરી દઈશું અને આની વધારે લેન્થ હોય અહીંથી તમારે કટ કરી દેવાનું છે, બરાબર. તો આની લેન્થ તમે જો આગળ સુધી નથી આવી તો આપણે વિડીયો પર ક્લિક કરી સ્પીડમાં જશું ને આની સ્પીડને આપણે થોડી કંઈક આ ઓછી કરશું એટલે આપણો વિડીયો છે તે લાસ્ટ સુધી અહીંયા કમ્પ્લીટ આવી જશે અને વધારે હોય ને અહીંથી કટ કરી દઈશું એટલે કમ્પ્લીટ આપણો વિડીયો થઈ જશે. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો છે. જો તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કરીને જોઈ લેશો, મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને મિત્રો નેક્સ્ટ વિડીયો છે તે મારે કેવો બનાવતા શીખવું છે મને કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એના પર પણ એક અલગથી વિડીયો બનાવી દઈશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોયો તો તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બન્યો છે.
इतनी सी हंसी, इतनी सी।
તો જોઈ શકો છો આ રીતે બેબી માટે 3 મંથ કમ્પ્લીટનું જોરદાર સ્ટેટસ બની ગયું છે. તો ઉપર સેણસ પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવી એ રાખી શકો છો અને નીચે એક્સપ્રેસ પર ક્લિક કરશો તો તમારો વિડીયો છે કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.